GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
એવોર્ડ કાર્યક્રમ Indian Council of Social Welfare, Knowledge Plus Foundations અને એનઆરઆઈ પેરેન્ટ એસોસિએશન્સના સંયુક્ત ઉપક્રમે, અમેરિકાના ઉપક્રમે થઈ રહ્યો છે. ગુજરાતના વ્યક્તિઓનું અભિવાદન કરવા માટે માટીનું જો ઋણ હોય, એક માટીની માતૃભાષાનું અને એનું એક ઋણ હોય છે, ઋણ અદા કરવા માટેનો આ આખો કાર્યક્રમ છે. એમાં ગુજરાતની જે ટેલેન્ટ હોય, જે અદ્ભુત ટેલેન્ટ હોય, ટેલેન્ટને અમે કરીએ છીએ, ઇન્સ્પાયર કરીએ છીએ, એના માટેનો કાર્યક્રમ હોય છે. Life at one zero eight નામની બુકનું રિલીઝ થઈ રહ્યું છે. ચાઇલ્ડ એડપ્શન્સમાં, પેરેન્ટ એડપ્શન્સમાં અમે ખૂબ કામ કરી રહ્યા છીએ. બેતાલીસ જેટલા બાળકોને વિદેશમાં આપ્યા છે અને છસોથી વધારે બાળકોને અમે અહીંયા ઇન્ડિયામાં આપ્યા છે. આ આજનો ગુજરાતનો કાર્યક્રમ છે. સામાન્ય સંજોગોમાં એ પહેલી મે થતો હોય છે, કેમ કે ગુજરાતનો સ્થાપના દિવસ છે. ઓગણીસો સાહીઠમાં ગુજરાત સ્થપાયું હતું, એટલે પહેલી સામાન્ય સંજોગોમાં એ પહેલી મે થતો હોય છે. ત્યાર પછી આજે મે મહિનામાં કરી રહ્યા છીએ અને સ્પેશિયલી અમે લોકો આ આખો જ કાર્યક્રમ Indian Council of Social Welfare, કે જે જેને એવું કહેવાય કે જે સંસ્થા ચાઇલ્ડ એડપ્શન્સમાં સ્પેશિયલી કામ કરી રહી છે, શિશુ ગૃહમાં સ્પેશિયલી કામ કરી રહી છે. અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે ગુજરાત અને ગુજરાત, રાજકોટ, સુરત, વડોદરા, પંચમહાલ, મહેસાણા, મુંબઈથી ઉપસ્થિત રહ્યા છે આ કાર્યક્રમમાં અને કાર્યક્રમને સફળ બનાવી છે.